શ્રાવણ માસનું અનોખું મહત્વ છે ત્યારે દેવાંગ મોહનલાલ ઉપાધ્યાય ટીગરાના રહેવાસી, જેઓ કર્મકાંડ અને જ્યોતિષી વિદ્યાના જાણીતા હોય, તેમની મુલાકાત લેવામાં આવી હતી. આ સમયે રક્ષાબંધન વિશે થોડી જાણકારીઓ આ માસમાં ભક્તો માટે તેમણે આપી હતી. ભગવાન ભોળાનાથની આરાધના અને ઉપાસના કરતા હોય છે. આપણા ઋષિમુનિઓએ વ્રત, જપ, તપ અને ભગવાનની ઉપાસના માટે શ્રાવણ માસ પસંદ કર્યો છે એ ખૂબ જ વિચારપૂર્વક છે. આ માસમાં ભગવાન શિવના મંદિરોમાં દર્શન કરવા દર્શનાર્થીઓની ભારે ભીડ જોવા મળતી હોય છે. શ્રાવણ માસમાં ભગવાન શિવની પૂજા કરવાથી ભક્તોની તમામ મનોકામના પૂર્ણ થાય છે. શ્રાવણ મહિનામાં રક્ષાબંધન, નાગપંચમી, શીતળા સાતમ, રાંધણ છઠ સહિત અન્ય તહેવારો પણ ઉજવવામાં આવે છે અને દેવાંગભાઈ મહારાજે રક્ષાબંધનનું મુહૂર્ત તથા તેનું મહત્વ અને ટૂંકમાં લોકો સુધી એક સંદેશો પણ પાઠવ્યો હતો.
હા, દેવાંગ મોહનલાલ ઉપાધ્યાય, તિઘરા. હું કર્મકાંડ અને જ્યોતિષને બધું લગતા કાર્ય કરું છું. તો અત્યારે આ શ્રાવણ માસ પવિત્ર ચાલે છે. શિવજી એટલે શિવ એટલે નામે જ કલ્યાણ, શિવજી એટલે આનંદ આપનાર, જે સર્વનું કલ્યાણ કરનાર, અને એનો માસ ચાલે છે. તો આ મહિના દરમિયાન જેટલા પણ ભગવાનની અલગ અલગ દ્રવ્ય વડે તમે જેટલા અભિષેક કરો તો તમારે દરેક ગ્રહણથી માંડીને દરેક પ્રકારની પીડામાંથી ભગવાન શંકર તમને મુક્તિ અપાવે. અને આ માસમાં બધા ધાર્મિક તહેવારો બી આપણા ઘણા બધા હોય છે અને એનું પણ મહત્ત્વ વધારે છે. અને કાલની તેમાં જે રક્ષાબંધન છે, રક્ષાબંધનમાં એવું કહેવામાં આવે કે ભાઈ આ ટાઈમિંગના તે ટાઈમિંગ, ભગવાનનું સાક્ષી રાખી બેન પોતાના ભાઈને સ્નેહથી બંધન કરે, એટલે મારી દૃષ્ટિએ મારું માનવું એવું છે કે એમાં કંઈ બંધન નડતું નથી, એમાં કંઈ ટાઈમિંગ જોવાનો આવતો નથી. કુંતા માતાએ રાખડી બાંધેલી ત્યારે કંઈ મુહૂર્ત જોયેલું નહીં હતું, બસ મા અને બેન રાખડી બાંધે એટલે એની રક્ષા થઈ જ જતી હોય છે. એટલે આ મહિનો જેટલું પણ તમે શિવજીનું ભજો અને શિવજીને તમે કૃપા મેળવવા માટે એનું યજન કરો એટલું તમારા માટે ફાયદાકારક છે. કારણ કે દરેક પ્રકારની પીડાઓ, દરેક પ્રકારની તકલીફો બધાને મારા તમારા જીવનમાં રહેતી જ હોય છે. શિવજીની પૂજા કરવાથી અને હરની અને હરિની પૂજા કરવાથી દરેક પ્રકારના કષ્ટોમાંથી ભગવાન મુક્ત આપે, બીજું કશું કરવાનું રહેતું નથી. જય શ્રી કૃષ્ણ.